અલ્યા ડોશીએ પડી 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 ભ્યા બેસી ડોશી કેટલી વખત નીકળ્યા ના કે અલ્યા કયો છે અલ્યા કયો? અલ્યા પણ મને કેમ મારા છે અલ્યા? મને અલ્યા મેં શું તારું બગાડ્યું છે અલ્યા?
પચાસ હજાર લાય, પચાસ પચાસ હજાર લાય, મારા પચાસ હજાર લાય તું.
મને ક્યારે તે અલ્યા પચાસ હજાર?
તને મેં પચાસ હજાર નહીં લાયા, પણ તારા હિસાબે મારા પચાસ હજાર રૂપિયા અટકી ગયા.
એટલે મેં ચાર તમને વચ્ચે આયા આડો પચાસ હજાર લેતા હતા ને મેં વચ્ચે આડો આવીને તમારે પચાસ હજાર અટકાઈ ગયા છે.
તું પેલો તું પેલો રોમોજી નહીં, બે હજાર ખેતરમાં બાંધતા હતા, હું તમને મેળવવા રહ્યો અને મારા પચાસ હજાર રૂપિયા પેલા લાલભાઈ જોડે લેવા હતા, એ મારો બેટો હવે અત્યારે રાત કરી નાખ્યા. પચાસ હજાર લાય.
તમને ક્યાં પૂંછડા ભૈયા છોડાવવા બોલાયા હતા? છોકરા આયા હતા આમન બોલાવા છોડાવવા?
તમારે બેને સોળા સોળા મારા પચાસ હજાર શેક ગયો. પચાસ હજાર રૂપિયા હવે તારે મને આલવા પડશે, પેલા ભાઈ રોમ રોમાજીને આલવા પડશે. લે હેડ પૈસા.
કોઈ નહીં, આ પૈસા હોત તો તો મજૂરી કરવા ના નીકળ્યા હોત.
તો પછી બુંજિયા નખોદિયા હોમ હોમ મને હું લેવા તકી પનોતી
પનોતી જેવા હતા તમે છો, પનોતી નીકળો કે અમારે જેઠે છોકરા હેડ્યા છો?
રસ્તામાં મને હેડે આવું તાશે નહીં.
તો આ ખેતર મારું છે.
એ બધી વાત એ બધી વાત જવા દે. પેલા તા તમે બે જણા બાંધતા હતા કે નહીં ખેતરમાં?
એ તો બાંધતા હતા ને એ તો.
હું તમને સોડાવા આવ્યો કે નહીં?
એટલે કોને કીધું તું છોડાવવા આવવાનું કહો?
તમારા સોળામાં સોળ મારા પચાસ હજાર રૂપિયા કઈ ગયા. પેલો પચાસ હજાર રૂપિયા મને નહીં આવતો. મારો દસ નો ટાઈમ હતો ને તમારે સોળા સોળ બાર વાગી ગયા બાર.
એ તમારે જોવાનું ને પેલા પૈસા વાળાને જોવાનું, મારે કોઈ લેવા દેવા નહીં. હવે કોઈના દાડા બગાડશો ને મોઢામાં એક દોતરા નહીં નાખું. શું કીધું? તારે એ કાલ એની પાછો શેરડીથી છોડો તો થોડી શરમ આપી જોવે.
હજુ પેલા રોમાજીની ખબર, રોમાજીની તો છે
તારી કોકના દાડા ખરાબ કરો છો.
પનોતીઓ. તમે બે ગામમાં હો ને, બે તો બે પનોતીઓ જાણા જોવા તો જાણા જો તાર આખલાની ગોયમ બાત વાત કરતા પેલા ભૂંડરાની ગોયમ અને જુદા પડાજી ને આટલી તો જુદા જ પડતા ને.
પનોતી તો તમે જેવા લાગો છો, નીકળો પાછા.
જીવન એમાં મારા કલાક બે વીતી ગયો અને પેલા દસનો ટાઈમ જતો રહ્યો. અને પેલા મને કે દસ વાગ્યા પછી તમે આ, એટલે એને હાથ ધકે નાખી કે હવે ના પૈસા મળે. મારા પચાસ હજાર રૂપિયા બે છે ને ચપાવામાં જ્યાં હા પૂછાય. અરે અરે
આ મારું વેરું આ બે દિવસ ખાઈ બહાર ગયો, આ કોમ ખાઈ મજૂરિયા સોંપ્યું એમાં બધું રમણ ભમણ કરી નાખ્યું. કો આ ભૂંગા બધા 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 લાઈન છે, મેં કીધું કે આ લાઈન છે ઉતારો. આ એક ભૂંગું વાળી નાખ્યું છે, કઈ ભૂંગા તો પડ્યા છે. ત્યાં બધા એક લાઈનમાં મૂકવાના હોય તો બધા તૂટી ના જાય. આ બધું ધારો મારો બધું તૂટી ના ચોરી રમણ ભમણ કરી નાખ્યું છે. કો એક લાઈનમાં ના મેં કઈ આ બધા રીઝિયાના ઉના ખેતરમાં હોઉં ત્યારે એવું કઈ મેં ક્યું છે અહીંયા જો પણ ખબર પડે છે હું અહીંયા.
કાન ખબર ના પડે મારા બડે છેડેથી લાત મારી, એને લાત મારતા આવડતું નહીં હોય, મારા બડે છેડેથી સોરી બોલો.
ઓ કારુજી, કેમ મૂર્ખા વગર મૂર્ખા કોને કરો છો મારા મોણા?
હા અરે પેલો મનુ મૂર્ખો રહ્યો ને,
તો મનુ મૂર્ખા શું થયું?
અરે યાર હું મારા શેઠે થઈને જતા તો લાત મારી છેડેથી.
એટલે પણ તમારે ને કારોમાં નહીં ઝઘડો હતો એમ મનુજી તમને કેમ લાત મારે છે?
એ ઝઘડાનું જ પરિણામ હતું તારા જેવું.
ઝઘડાનું પરિણામ છે મને સમજાય ના પડી આખી વાત.
પેલા મારા ને રોમાજીને ઝઘડો થયો ને, એને કોઈક પચાસ હજાર કોકે ભૈયા આલ્યા નહીં, એટલે કે છે કે બાર વાગે દસ વાગે બોલાયા હતા કે મારે તમારે સોડામાં સોડામાં કે મારે કઈ બાર વાગે ને એટલે કે પૈસા ના આલ્યા.
હા
એટલે કે હા
મનુજી મનુજી કે અહીંયા મનુજી મારા જોડે પૈસા લેવા આવ્યા હતા, બરાબર છે?
હા
બાર વાગે પૈસા લેવા આવ્યા. મેં એમને વાદો કર્યો હતો છે દસ વાગ્યા. મેં મનુજી તમે દસ વાગે આવીને પૈસા લઈ જજો, બરાબર? હવે બાર વાગે આવે ધની તો ત્યાંથી પછી હું પૈસા લઈને આલું. મારે પછી અમે વાયદા સાચવવાના કે ના સાચવવાના હોય ભલા મને?
એ તમારા કારણે હતા ને
તો મારા જોડે આવ્યા હતા ને,
યાર, તમારા કારણે હવે મારે માર ખાવાની યાર.
પણ મારા કારણે તમારે છે માર ખાવાની અહીંયા ભલા મને.
તો યાર હે હેજી બેજી મને લાત માર દીધી બોલો.
એ તો હવે તમારે મનુજીને કહેવું પડે ને યાર.
તો યાર એ અમે અમે લડતા હતા તો એને કોઈ પૂંછડા ભાઈએ બોલાયા હતા અમને છોડાવવા માટે, તો હેડે હેડે આયા હતા ને અમને વચ્ચે છોડાયા ને કે મારે કે બે કલાક બગડ્યા ને એમાંથી બાર વાગ્યા પૈસા ના મળ્યા ને આ બધું આવું ચોથી આવે વચ્ચે.
એ તો હવે કેવું છે જો કાવું બરાબર, તમે તમે ઓમાજી ઝઘડતા હતા અને એમાં મનુજી છોડાવવા આવ્યા, એમાં મારો કોઈ વખત કઈ
તમારો હક નહીં એમાં, કોઈ તમારો હક નહીં યાર. મેં તો તમને એવું નહીં કહેતો, પણ આ આ કેવું હોય, પણ એ લોકોને હવે પૈસા ના મળ્યા હોય એમાં આ અમારે બેન જો વચ્ચે આવે લડવાનું.
ના. એ તો મનુજીની ઓળખ છે, બરાબર છે. એટલે મનુજીને તમને ડાયરેક્ટ રાત ના મળ્યા યાર, એમને જોવું પડે શું કારણ છે શું નહીં, એમને ડાયરેક્ટ મારવા ના મળ્યા એમને.
હા તો પછી ત્યાં તો વડીલ હતા એટલે મેં જવા દીધો કે મોઢા દોત ના રાખો આજ તો
ત્યાં આલવી હતી કે તમારે બી અરબૂજની એને ખબર પડે.
યાર. આવું ના કરે ને યાર. પણ આપણે એના કૂતરું બટકું ભરે તો આપણે કોઈ એને બટકું ભરવા ના જવાય તારી યાર.
ના ના સાચી વાત છે હો. આ તો આ તો વાંધો નહીં, હું મન છે તો હું એમને ઠપકવા તો હે હતા હવે આ બાજુ.
આ મારા કેડે સીધી કરી નાખી, શું કરું યાર. આવો જવું કે ગોમ હમો ખેતરમાંથી જો આવ્યો તો હા ઠપકો આલજો તમે.
ના હારું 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 આય હારું. મારે તો હું બધા કહું હવે મનુજીને, આ મનુજી જો મારા બેટા વગર વગર પેલા ગરીબ મોજને છોકરા માનતા હશે. આ પૈસા તું ભલા મોજ તારા મારી જોડે લેવાના હતા, વાયદો તારો મારી જોડે હતો, બરાબર છે? હે તું દસ વાગે ના બાર વાગે આવે તો ચોથી પૈસા મને વાત કર. મારે બી બીજા સેટિંગ હોય કે ના હોય, મારે વાયદા સાચવવાના કે નહીં એમાં.
હા બધા પોચ દાડા હું ઘેર રહ્યો એમાં તો બધું જો કે બાજરી મારી ખવરાઈ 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 આમ પેલો કાળિયો રહ્યો ને એ નરાધમ છે પાછો, એ એના મોય થઈ ને તો પછી મારામાં કાઢે. જો આ બધા ઠૂંઠા ઠૂંઠા કરી નાખ્યા બાજરીના જોઈએ કે કોહણું રહેવા દીધું તો એ હરમ કે કોહણું એવો ઈરખાળો છે ને, બે બે વખત ક્ષેત્રમાં આવે પણ એમ નહીં કે ભાઈ આ બગાડ થાય છે તો આપણે બગાડ ના થવા દે. તાત્કાલિક ઇંગલો લાવ્યો ને વાયરિંગ કરી નાખું, પછી શું ઢોરા આવે મારા મોય એનો આમ થોડો કોકનું તો સારું વસું કે ના વસું, આપણે બધું ખવડાવી દીધું, જોડે રહીને ખવડાવી દીધું.
એ પનોતી પનોતીઓ પનોતીઓ સોના મોના ચોક મંદિરમાં જઈને બેસી જાઓ. મંદિરમાં આખો દાડો બાસતા હોય તમે અને અમે તમને મેલાવા આવીએ ને એટલે અમારો કોમ ઊભો થઈ રહ્યા. લાવ હેલો પચાસ હજાર રૂપિયા લાવ હેલો.
હું શું ખોટું બોલ્યો કે આ પોદાડા ના આવ્યો એમાં આ કાળું જોડે રહીને જોજે મારી બાજરી કેટલી ખરજ જી. એ હરમ તગડા ના પોસ આખલા આમ માર મેં કાઢીએ કાઢ્યો તો ખબર છે ને, હે એ પેલા લાકડો લેતો તો હું પોસ આખલા કાઢ્યો હતો. રેઠા આખલો છે ત્યાં રાતના મારા બધા રાતના એક વાગે આવે. હવે આપણે જાગવું તો કેટલું જાગવું કે આ બધી બે બાજરી બેહા દીધી અને મારા આપણો એવો મૂર્ખો છે ને ઊભો હોય તો બધા આપણા માંથી બાજરી ના કાઢે, એવો હરામી છે.
એ ભલે બાજરી ખાઈ ગયા, ભલે બાજરી ખાઈ ગયા, તમે હે ને પેલા પચાસ હજાર રૂપિયા લાવો હેડો. પેલા પચાસ હજાર રૂપિયા ઢીલા કરો.
ક્યાં પૈસા હજાર રૂપિયા ક્યાં પણ પચાસ હજાર રૂપિયા?
તમે પેલા બે જણા પેલા બાસતા હતા કે નહીં?
હા બસ
તમે ને કાળુજી. હા, હું તમને એટલે છૂટા પાડવા આવ્યો તો ખબર છે, યાદ આવ્યું? એક કલાક સુધી તમે મને જવા નતા દેતા, હાથ પકડી પકડી મને જી ચપાડો, મને જી મને ન્યાય આલો, મને જી મને ન્યાય આલો. અરે તમારા ન્યાય આલવા હલાવવા તો મારા પચાસ હજાર રૂપિયા જ્યાં. પેલા લાલભાઈ જોડે મારા પચાસ હજાર રૂપિયા લેવા હતા, દહનો વાયદો કર્યો હતો તમને ચપાડમ ચપાડવામાં એની જોડે કેટલા થઈ બાર બાર બપોરે પહોંચ્યો, બાર વાગે એની જોડે પહોંચ્યો. મારા બેટા મને પચાસ હજાર રૂપિયા ના લ્યા, તારા હાથ હજાર કે ના ગયા કે મને જી દસ વાગે તમે ના આવ્યા, બાર વાગે ગયા, હવે પૈસા નહીં આલું હું તમને. પચાસ હજાર રૂપિયા તમારે મને આલવા પડશે. લાવો પચાસ હજાર રૂપિયા કાઢો.
એટલે તું અમન છોડા હતા ને તું પૈસા લેવા હતો તેમ
પૈસા લેવા જતો હતો તો શું કહો, મંદિરમાં કરવા જતો વાત કરો હતી મંદિરમાં.
તો ચેક તારામાં ચેક કંકોત્રી લખી તું તું અમન છોડવા આવ્યો હતો.
ઓહો, અરે હવે તો એક તો મેં જુદા પાડ્યા અને વળી પાછા મારા વર્ષે મને એમ કે ચાલો કંકુતી રહી હતી. એટલે આખલાની ઘોડેમ તમે બે ત્યાં બાતા હતા, એક હાથો મરી જત મરી, એ તો મેં તમને ધપાડ્યા એટલે એને કઈ એક હાથો તમે ઓછો થઈ જતો હતો. તારે હોય ઊભા ને ખેતરમાં, એ ખેતરમાં ના ઊભા હોત, ઓ ઉપર પહોંચી ગયા હોત. વાત કરો હતી
પણ મનુ હાસુ કહું હે, તું વસમાં પડીને પેલા કાળિયાના ફૂદા કાઢી નાખો હું એક ફેરે તું વસમાં આવી ગયો એટલે એ બચી ગયો કે
એ મારે નહીં જોવાનું. પચાસ હજાર રૂપિયા લાવો હેડો,
શેના પણ પચાસ હા
પચાસ હજાર રૂપિયા કાઢો, ગીધામાં કાઢો, પચાસ હજાર રૂપિયા લાવો.
એટલે આ જાપના ગોડ ગોડ પણ કરાવે કે સોનું મોનું?
મારા પચાસ હજાર રૂપિયા લાવો હાલના હાલ, મારે એ બધી નહીં હોય. પચાસ હજાર રૂપિયા લાવો, બે કોણ બુડી છો, પચાસ હજાર રૂપિયા લાવો,
એટલે ગોડો થઈ ગયો શું વગર ફોકટ પચાસ હજાર રૂપિયા શું કોઈ તો આલ્યા છે મને?
પચાસ હજાર રૂપિયા મારા લાવો લાવો લાવો, પચાસ હજાર રૂપિયા મારા હાલ હાલ જો. પચાસ હજાર રૂપિયા લાવીને તું સોળી શીખું વાપરતું નહીં.
એ
વાપરતું નહીં ચાની વાતનું.
આ તું પવન શું કરે છે હે?
પચાસ હજાર રૂપિયા મારા જતા રહ્યા, મારા પચાસ હજાર રૂપિયા. હાલ હાલ જો, હાલ હાલ જો, હાલ હાલ જો, પચાસ હજાર રૂપિયા
પણ તારી ખબર નહીં પડતી.
ઉપર ભરે.
પચાસ હજાર પચાસ હજાર પચાસ હજાર લાવો. એ તો આ દીધા હતા પૈસા મને, હે? પૈસા મને આ દીધા હતા, પચાસ હજાર લાવો. તારા પૈસા તું તો માગવા તો અમને ખબર હતી કે તું પૈસા લેવા જાય છે. હે?
પચાસ હજાર રૂપિયા લાવો. કયો હજી કહું, હરખાઈ નહીં આવો, હાથ મેલી દો, કે તમારા નામનો પોઠા મારો ભાગો પડશે. હડકાયા બાવર ઉપર સડી સર, એક તો નહીં પણ કાંઠો થઈ સડી ગઈ હડકાયા બાવર ઉપર. પચાસ હજાર રૂપિયા લાવો કહું.
ધપકી પણ એટલે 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 તું તો ગોળ પણ કર હાથે કરી મા ભા કે તું તમે આમ રૂપિયો આવ્યો હોય તો માગે બરોબર છે.
મારા પચાસ હજાર રૂપિયા તમને જુદા પાડવામાં મારા પચાસ હજાર રૂપિયા ખોયા, મીએ જતા રે જતા રહ્યા. પચાસ હજાર,
તું જાજે હતી મારા વાયર બોધવો છે ને જાવ તું.
પચાસ હજાર
આ વાયરિંગ કરવું છે, આ રોતડો બધા ગાવડા ખાઈ દઈશ નહીં ફાળતો. તું જાય હતી મગજ ખાધા વગર.
એમાં નહીં જોવાનું. પચાસ હજાર રૂપિયા લાવો,
એટલે જાકે કહું છું કે ઘડી ઘડી થોડી આવે છે, પણ મગજ ખોબરાવે કોકનું ના. હું તો હું હા
પચાસ હજાર, પચાસ હજાર રૂપિયા. અરે
એટલી વખત ના પાડું, વખત ના પાડું.
ઓ બા,
એટલે કોઈ ધપી જા ધપી જા
એ જાઉં જાઉં જાઉં.
ધપી જા કહું છું, ધપી જા. કોકનું કોમ કરવા દે કહું છું. હરામ ધપારો કરતો નહીં લાગે. આયલા કહું ગાવડા મારા ગા બાજરી ખાઈ જશે, બાજરી ખાઈ જશે, બાજરી ખાઈ જશે. આ તાર બોધવા હશે એ કહેતો નહીં કે થોડી તો પચાસ હજાર લાવો. હાલ દીધા છે હોય કોઈ આયા પૈસા લેવા પચાસ હજાર મફત માગે છે.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.